Let's unbox it. E wow. Hello everyone, welcome back to my channel. So first of all તો ગુડ મોર્નિંગ. અને અત્યારે વાગી ગયા છે સવારના 8 અને હું મસ્ત રહી ધોઈને ફ્રેશન અપ થઈ ગઈ છું. તો હવે હું નીચે જઈશ, મારા હસબન્ડનું લંચ બનાવવા, બ્રેકફાસ્ટ બી પ્રિપેર કરવાનો છે, તો એના માટે જઈશ. અને આજે ચલો ફટાફટ નીચે જઈએ, ટાઈમ વેસ્ટ નથી કરતા. એમને હવે ઓલમોસ્ટ 9, 9:15 નીકળવાનું છે, તો એ પહેલાં ફટાફટ હું પ્રિપેર કરી દઉં એમનું લંચ. તો let's go. નીચે આવીને પહેલું કામ તો મારું જે થાય છે એ છે વર્ધનનું મિલ્ક બનાવવાનું. એકચ્યુઅલી હું એને મોર્નિંગમાં ઊંઘમાં જ દૂધ પીવડાવી દઉં છું, કારણ કે એ જાગતો હોય ને ત્યારે બિલકુલ બી બોટલને નથી લેતો, તો હું એને ઊંઘમાં જ પીવડાવી દઉં છું. એમાં ખજૂર અને ડ્રાયફ્રૂટ પાવડરવાળું જ દૂધ હું એને આપું છું. તો હું નીચે આવીને પહેલાં વર્ધનનું દૂધ જ પ્રિપેર કરું છું. પ્રિપેર થઈ ગયું છે, સો હવે ફટાફટ હું આને પીવડાવી દઈશ પહેલાં. કેવી રીતે કેટલી મસ્ત ઊંઘી છે મારા લાડો. ફાઇનલી ટિફિન રેડી થઈ ગયું છે. મોર્નિંગનો એક જે બહુ મોટો ટાસ્ક હોય છે ને મારા માટે, એ પૂરો થઈ ગયો છે. અને અત્યારે વાગ્યા છે 9:15. તો હવે મારા હસબન્ડ નીકળશે ઓફિસ જવા અને બ્રેકફાસ્ટ અમે લોકોએ કરી લીધો છે. ચલો then, tata, bye bye. Have a Nice day.
Okay, bye bye. જેમ બે.
જેમ બે. સો અત્યારે વાગી ગયા છે 11. મારા હસબન્ડ જતા રહ્યા છે ઓફિસ અને હું થઈ ગઈ છું ફ્રી અને વર્ધન તો હજુ ઊંઘે છે. અને હા, આજે છે ભાદરવી પૂનમ, તો મને થયું કે થોડી પૂજાપાઠ કરી લઉં. આજે થોડી લેટ થઈ ગઈ છું, તો બસ પૂજાપાઠ કરીશ. હવે વાગી ગયો છે 1 અને વર્ધન ઉઠી ગયો છે 1 વાગે, એટલે હવે ફાઇનલી આખો દિવસ તો એ નહીં જ સૂવે. તો હું તો સવાર 7 વાગ્યાની ઉઠી છું. સો જોઈએ હવે એ હવે બપોરે ઊંઘવા દે છે કે નહીં. અત્યારે તો સખત મૂડમાં છે અને એકદમ એનર્જી સાથે ઉઠ્યો છે, ટચવુડ. એટલે આખો દિવસ હવે મારે એની આગળ પાછળ જ લાગેલું રહેવું પડશે. હું એને મળાવી દઉં તમને. વર્ધન મોર્નિંગમાં છે ને તમને મંદિરની આજુબાજુ જ રમતો મળશે ઓલવેઝ. એને એવી હેબિટ મેં પહેલેથી રાખી છે કે એ ઉઠે ને એટલે પહેલાં તુલસીને, પછી સૂર્યનારાયણને, મંદિરને બધાને જય જય કરવાનું. એટલે છે ને એ છે ને મોર્નિંગમાં ઉઠે ને એટલે પહેલાં મંદિર જોડે જશે. હે ને વર્ધન? વર્ધન, ફટાફટ એને નવડાવીને ફ્રેશન અપ કરી દઉં છું અને પછી મળું તમને. વર્ધન નહીં ધોઈને ફ્રેશન અપ થઈ ગયો છે. હેલો વર્ધન, હાય કરો. તો અત્યારે વાગી ગયા છે સાંજના 5, 5:30 જેવું થવા આવ્યું છે અને અહીંયા તમે જોઈ શકો છો, વર્ધન સ્ટીલ હજુ મસ્તી કરી રહ્યો છે. મને તો એટલી સખત ઊંઘ આવતી હતી. બપોરે અમે બંને લંચ કર્યો, પછી મેં ટ્રાય કર્યું, મેં કીધું એ સૂઈ જાય, પણ એ નથી સૂતો. અને અત્યારે હું તમને બતાવું, બધા ટોયઝ એટલા ગંદી રીતે પાથરીને બેઠો છે અને બધું થ્રો કરે છે. વર્ધન, કેમ આવું કરું છું મમ્માને? અને જેવી હું ટ્રાય કરું ને ઊંઘવાનું, એ સીધો આવીને મારા ઉપર જમ્પ કરશે, હે ને?
એવું કરે છે ને તું? બધું રમણ ભમણ વર્ધને કર્યું છે, બધું જ. ની હું આ ચોથી વખત આ બધું જે છે એના ટોયઝ એ બધા સમેટીને સરખા કરીને મૂકીશ. જેટલી વાર મૂકવું હોય એટલી વાર ટ્રાય કરું કે હવે સૂઈ જા, હવે સૂઈ જા, પણ નથી સૂતો. એટલે હવે કોઈ મારે ટ્રાય જ નથી કરવો. હવે રાત્રે સૂઈ જાય તો ઠીક છે, બાકી અત્યારે તો હવે નહીં સૂવા દઉં. સો એકચ્યુઅલીમાં છે એવું કે પૂજા વગેરે પતી ગઈ છે અને અહીંયા જે તમે શૂઝનો ઢગલો જોઈ શકો છો એ વર્ધનના શૂઝ છે અને એ શૂઝને ઓર્ગેનાઇઝ કરવા માટે મેં મીશોમાંથી એક બોક્સ મંગાવ્યું છે. સો let's unbox it અને જોઈએ કે એમાં વર્ધનના આટલા બધા શૂઝ આવે છે કે નહીં, કારણ કે વર્ધનને તો બહુ જ ક્રેઝ છે શૂઝનો. મતલબ એને બહુ જ ગમે છે શૂઝ અને મને પણ બહુ ગમે છે નાના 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 ક્યુટ ક્યુટ શૂઝ. તો હું ઓલવેઝ શૂઝની વધારે શોપિંગ કરતી હોઉં છું. તો એને ઓર્ગેનાઇઝ કરવા માટે, સોરી, એ વાવ, આમાં સિક્કો નીકળ્યો. આ ચાંદીનો હશે પણ. વાવ યાર, મસ્ત સિક્કો નીકળ્યો છે, જુઓ, લક્ષ્મીજીને ગણપતિ. વાવ યાર, આજે પૂનમના દિવસે આટલું સરસ, વાવ. ઓહો, શું વાત છે યાર. આહા, અરે વાહ, બહુ ક્યુટ અને પરફેક્ટ છે. I think થોડું નાનું પડશે, બટ ચાલી જશે આમ તો. બટ સૌથી વધારે સારું મને સિક્કાનું લાગ્યું ફરી. આહા, I think આમાં થોડી એક બે શૂઝ આવશે. અરે યાર, મને લાગ્યું કે થોડી સાઈઝ આટલી હશે, મતલબ આટલું તો મિનિમમ હશે જ કે એક ખાનામાં ત્રણ ચાર શૂઝ આવી જાય એના. સાઈઝ મેન્શન કરેલી હતી એમણે, પણ કંઈ નહીં, આ સિક્કો તો મળ્યો. આજના દિવસમાં આટલા સરસ સકન થયા છે, વાવ, શું વાત છે. એના માટે હું બહુ ખુશ છું, પણ થોડી ડિસઅપોઇન્ટ થઈ સાઈઝના લીધે.
મીશોનું જે પાર્સલ આવ્યું હતું, જે મારી એક્સપેક્ટેશન પ્રમાણે મેં વિચાર્યું હતું કે હું બધા શૂઝ વગેરે ઓર્ગેનાઇઝ કરીશ, બટ એ બિલકુલ બી ના થયું. અને બહુ વિચાર્યા પછી કે એ મારા કંઈ કામનું નહીં રહે, એટલે મેં રિટર્ન પોલિસીમાં જઈને રિટર્ન કરી દીધું છે. તો એ રિટર્ન થઈ જશે આજના જ દિવસમાં, જો કે સારી વાત છે. અમે લોકોએ ડિનર કરી લીધું છે. એકચ્યુઅલી આજે કેવું હતું કે હું વિચારી રહી હતી કે હું તમને બધું જ time to time બતાવું કે હું શું કરી રહી છું, કયા ટાઈમે શું કરા. બટ આજે કેવું છે કે વર્ધન ઊંઘ્યો નથી ને, તો મને જરા પણ મૂડ જ ના આવ્યો કે હું વ્લોગ શૂટ કરું કે હું કંઈ પણ મતલબ તમને બતાવું. એટલે છે ને મેં મારું જે સાંજ પછીનું રૂટીન છે ને કમ્પ્લીટ કરી લીધું અને હવે હું થોડી રિલેક્સ લાગુ છું, કારણ કે મારા હસબન્ડ આવી ગયા છે ને એ વર્ધનને સાચવી રહ્યા છે. મને થોડું સારું લાગી રહ્યું છે, એટલે હવે મને થયું કે હા, ચલો વ્લોગ આપણે કન્ટિન્યુ કરીએ, એટલે કરી રહી છું. હવે જોઈએ, અમે લોકો કદાચ બહાર આંટો મારવા જઈએ તો હું તમને બતાવીશ.
હવે તો ઘર બનાવી.
અહીંયા વર્ધન જો ડિનર પછી મસ્તી કરી રહ્યો છે.
હવે તો ઘર બનાવી ઊભો થા દે.
તો અત્યારે વર્ધન તો સૂઈ ગયો છે. ઓલમોસ્ટ વાગી ગયા છે 10, 10:30 અને એ સૂઈ ગયો છે. અને સુવાડીને અમે બહાર આવ્યા છે. થોડી ઘણી વસ્તુ લેવાની હતી એના જ માટે, તો અમે આવ્યા છે બહાર અને એના વગર તો જાણે અધૂરું અધૂરું લાગી રહ્યું છે. મારા હસબન્ડ હજુ અંદર સ્ટોરમાં છે અને હું અહીંયા બહાર છું. તો after such a long time પછી અમે વર્ધન વગર બહાર આવ્યા છે અને આવી રીતે મસ્ત એક રાઉન્ડ માર્યો છે વસ્તુ લઈને. તો તમને કેવું લાગે છે વર્ધન વગર?
ના મજા આવે.
કંઈક અધૂરું અધૂરું લાગે છે. જો એ હોય ને તો એટલી મસ્તી કરતો હોય. અને અત્યારે અમે કંઈ બી નવું જોઈએ ને તમને તરત વર્ધનની યાદ આવે કે વર્ધન હોય ને તો એને આ બતાવે, વર્ધન હોત ને તો આવી રીતે રિએક્ટ કરે, એવું ફીલ થાય અને આમ અધૂરું લાગે. અમે અમારો ટાઈમ તો એન્જોય કરીએ છીએ, બટ એના વગર નહીં મજા આવે. બહુ મિસ.